નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું ત્યારે સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત રાજ્ય સેવામાંથી નિવૃત્ત થયેલા પેન્શનધારક મિત્રો, સારે સારે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી મિત્રો, સ્વાગત કરું છું અમારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયો વાત કરવાના છીએ વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં લઈને ગુજરાત સરકારે પેન્શન માટે લીધો આ નિર્ણય. પેન્શનો અને નિવૃત્તિ કર્મચારીઓ આનંદમાં. મિત્રો, ભૂપેન્દ્ર પટેલની સરકાર એટલે ગુજરાતની સરકાર દ્વારા લીધો મહત્વપૂર્ણ અપડેટ, મહત્વપૂર્ણ પગલું કહી શકાય છે. નિર્ણય તો કયો નિર્ણય લેવામાં આવ્યો છે તેના આધારે પેન્શન ધારકો માટે ખૂબ જ સારા સમાચાર પેન્શન નિવૃત્તિ કર્મચારીઓ માટે છે. તો પહેલાં વોટ્સઅપ ચેનલ છે, તમે જોઈ શકો છો અહીંયા વોટ્સઅપ ચેનલ સામે ટેલિગ્રુપ બંને બનાવે છે, તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું, અવશ્ય જોઈન થઈ જજો. રોજનો તમને આ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, આ વિડીયોને પણ અવશ્ય રીતે લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. આઠમું પગાર પંચ દેશના કરોડો સરકારી કર્મચારીઓ માટે મોટી અપડેટ, જો પગાર વધારવાની રાહ જોઈ રહ્યા છે. વાસ્તવમાં તાજેતરમાં એક અહેવાલ મુજબ અમે તમને જણાવી દઈએ કે નવું પગાર પંચ હમણાં આટલા દિવસ થશે અને આ અહેવાલ સંબંધ સંપૂર્ણ માહિતી જાણવા માટે સંપૂર્ણ મેસેજ એટલે સમજે વાંચો. તો મિત્રો, આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે, કેટલા દિવસમાં લાગુ થશે, તો સંપૂર્ણ માહિતી લઈને આવ્યો છું. તો ફક્ત મિત્રો વીડિયો એન્ડ સુધી બનાવી લેજો, તમને બધી જ માહિતી તમને આ વિડીયોમાં પ્રોવાઈડ કરવામાં આપીશું. તો સૌપ્રથમ પહેલી માહિતી છે કે ભારતભરના એક પોઈન્ટ બે કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારી પેન્શનરો આઠમો પગાર પંચ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. સરકારે સિક્સટીન જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કમિશનની રચના મંજૂરી આપી હતી, પણ હજુ સુધી ઔપચારિક સ્થાપિત થયું નથી. ચેરમેન અને સભ્યોની પસંદગી હજુ બાકી છે. તેના નિયમોના શરતો પણ હજુ નક્કી થયા નથી. લગભગ છ મહિના પછી પણ પરિસ્થિતિ એવી જ છે કે જેનાથી સ્પષ્ટ થાય છે કે હવે આ કમિશન સમયસર તેની ભલામણો આપી શકશે નહીં. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવા પગારની અમલની આશા પણ લગભગ ખતમ થઈ ગઈ છે અને તેને અમલીકરણ પણ બે વર્ષ લાગી શકે છે. તો મિત્રો જોઈ શકો છો કે અમલીકરણ ક્યારે લાગશે, તે બે વર્ષ લાગી શકે છે. જે આ જે કમિશનની સમયસર ભલામણ આપી શકે ન હોવાના કારણે એક જાન્યુઆરી છવ્વીસથી નવું પગાર પંચ અમલીકરણમાં આશા પણ લગભગ ખતમ થઈ ગઈ છે. મિત્રો, અગાઉના પગાર પંચ શું દર્શાવે છે? તો તમે જાણો છો તેમ જો આપણે છઠ્ઠા અને સાતમા પગાર પંચની પ્રક્રિયા અને સમયગાળા પર નજર કરીએ તો અહેવાલ તૈયાર કરવામાં અને તેને અમલ મૂકવામાં સરેરાશ બેથી અઢી વર્ષનો સમય લાગે છે. તો મિત્રો જોઈ શકો છો, તમે જાણો છો અગાઉના પણ અગાઉના જે પંચ સાતમો પગાર પંચ કે છઠ્ઠો પગાર પંચ, જે પાંચમો પગાર પંચ જે હતું તેમાં કેટલો સમયગાળો લાગ્યો તે તમને જાણતા જશો મિત્રો. જે અહેવાલ તૈયાર કરવા માટે ઓછામાં ઓછો બેથી લઈને અઢી વર્ષનો સમય લાગે છે મિત્રો.
જોઈ શકો છઠ્ઠું પગાર પંચમાં છઠ્ઠા પગાર પંચની રચના પાંચ ઓક્ટોબર બે હજાર છના રોજ કરવામાં આવી હતી. તેણે તેને ચોવીસ માર્ચ બે હજાર આઠના રોજ પોતાનો અહેવાલ રજૂ કર્યો. તો જોઈ શકો છો મિત્રો, ક્યારે અમલ કરવામાં આવ્યો હતો, ક્યારે કર્યું, રજૂઆત કર્યું? બે હજાર છના રોજ આવ્યો હતો અને બે હજાર આઠના રોજ પોતાનો અહેવાલ રજૂ કર્યો હતો. સરકારે એક જાન્યુઆરી બે હજાર છથી પાછલી અસરથી લાગુ કર્યો હતો. તેનો ઓગસ્ટ બે હજાર આઠમાં મંજૂરી આપવામાં આવી હતી. આમ અહેવાલ તૈયાર કરવામાં લગભગ એક વર્ષ અને પાંચ મહિના લાગ્યા હતા. મંજૂરી માટે બીજા પણ પાંચ મહિના લાગ્યા હતા. કર્મચારી બે હપ્તા બાકી રકમ મળી ગઈ હતી મિત્રો. અને સાતમો પગાર પંચ સાતમો પગાર પંચની રચના એ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ કરવામાં આવી હતી. તેને ઓગણીસ નવેમ્બર બે હજાર પંદરના રોજ પોતાનો અહેવાલ રજૂ કર્યો હતો. તેનો અમલ એક જાન્યુઆરી બે હજાર સોળથી શરૂ થયો હતો. સરકારે જૂન બે હજાર સોળમાં તેને મંજૂરી આપી હતી. અહેવાલ તૈયાર કરવામાં લગભગ એક વર્ષ નવ મહિના લાગ્યા હતા. તેનો અમલ મૂકવામાં સાત મહિના લાગ્યા હતા. જાન્યુઆરી જૂન બે હજાર સોળથી સુધી બાકીની પગાર ચૂકવવામાં આવ્યો હતો. તમે જોઈ શકો છો મિત્રો કે સાતમો પગાર પંચ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચૌદના રોજ કરવામાં આવ્યું. તેનો જે ઓગણીસ નવેમ્બર બે હજાર પંદરના રોજ અહેવાલ રજૂ કર્યો. આમાં સમય જોઈ શકો છો, અમલ પણ ક્યારે આવ્યો મિત્રો? એક જાન્યુઆરી બે હજાર સોળમાં, એટલે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચૌદના રોજ રોજ પંચ રચના કરી અને મિત્રો ઓગણીસ નવેમ્બર રોજ અહેવાલ આપ્યો અને એક એક જાન્યુઆરી બે હજાર સોળના, એટલે કે મિત્રો સરકારે બે હજાર સોળમાં તેને મંજૂરી આપી હતી મિત્રો. ચૌદને લઈને સોળમાં મંજૂરી આપી. તૈયાર કરવામાં એક વર્ષ એટલે બે વર્ષનો સમયગાળો મિત્રો લાગી ગયો હતો. જાન્યુઆરીથી જૂન બે હજાર સોળમાં સુધી બાકીનો પગાર ચૂકવવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો આઠમો પગાર પંચ આઠમો પગાર પંચ વિશે ચર્ચા ચાલી રહી છે કે તેને હજુ ચૌદી ઔપચારિક રચના કરવામાં આવી નથી. તેની રચના બે હજાર પચીસના અંત સુધીમાં થવાની ધારણા છે. કમિશનનો અહેવાલ બે હજાર સત્યાવીસ અથવા બે હજાર અઠ્યાવીસ સુધીનો તેવી શક્યતા છે. ત્યારબાદ તેનો અમલ બે હજાર અઠ્યાવીસમાં બે હજાર અઠ્યાવીસમાં થઈ શકે છે. જો કે ન તો ચેરમેનની પસંદગી કરવામાં આવી છે, ન તો સંદર્ભ શરતો ટીઓઆર હજુ નક્કી કરવામાં આવ્યા છે. તેથી તેની પ્રક્રિયા હજુ પણ અધૂરી છે અને ચોક્કસપણે કંઈ મુશ્કેલ છે. તો જોઈ શકો છો મિત્રો, જો આઠમો પગાર પંચ બે હજાર પચીસમાં લાગુ કરવામાં આવે તો તેનો અમલવારી ક્યારે કરવામાં આવે, તેનો કેટલો સમય લાગે? તો મિત્રો આના અનુસાર બે વર્ષ જેટલો સમય લાગી શકે તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. આઠમો પગાર પંચ ક્યારે લાગુ થઈ શકે છે? આનો અર્થ એ એ થયો કે આ આઠમો પગાર પંચ બે હજાર પચીસના રોજ અંતમાં અથવા બે હજાર ચોવીસના શરૂઆતમાં રચાય છે તો તેનો અહેવાલ બે હજાર સત્યાવીસમાં અથવા બે હજાર અઠ્યાવીસ સુધીમાં આવી શકે છે. તેને લાગુ કરવામાં બે હજાર છથી આઠ મહિના લાગી શકે છે, એટલે કે નવો પગાર પંચ બે હજાર અઠ્યાવીસ લાગુ થઈ શકે છે. ભલામણ સરકાર તેને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરે તેવી બાકી ચૂકવણી કરે. આ મિત્રો જોઈ શકો છો તમે અહીંયા કે આઠમો પગાર પંચ લાગુ થવાનો સમયગાળો ઓછામાં ઓછા બે વર્ષ લાગે તેવી, અમલવારી બે વર્ષ લાગે તેવી શક્યતા જોવા મળી રહી છે. આઠમો પગાર પંચની સ્થિતિ પણ એ શું છે? સરકારે અત્યાર સુધી ફક્ત પાંત્રીસ સ્ટાફ પોસ્ટ માટે ડેપ્યુટેશન પરિપત્ર બહાર પાડ્યો છે, પરંતુ ચેરમેન, સભ્ય કે સચિવની કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ટર્મ્સ ઓફ રેફરન્સ એટલે શું કહેવાય મિત્રો? T O R, terms of reference T O R અંગે કોઈ ચર્ચા ચાલી રહી નથી. જ્યાં સુધી ટીઓઆર નક્કી ન થાય ત્યાં સુધી કમિશનનું કામ શરૂ કરવાની પ્રક્રિયા આગળ વધતી શકતી નથી. આવી સ્થિતિમાં કર્મચારીની આશાઓ આ ફક્ત અટકળો પર આધારિત છે. તો જોઈ શકો છો મિત્રો, હજુ પણ કોઈ પણ ટીઓઆર નક્કી કરવામાં નથી આવી. ટીઓઆર તમે જાણો છો, ટર્મ્સ ઓફ રેફરન્સ, એ હજુ જ્યાં સુધી નક્કી ન થાય ત્યાં સુધી કોઈ કમિશન કામ શરૂ કરવાની પ્રક્રિયા આગળ વધી શકતી નથી. એટલે મિત્રો, હજુ તો ટીઓઆર નક્કી કરવામાં આવશે પછી પ્રક્રિયા આગળ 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 જશે એમ. ને જે પાંત્રીસ સ્ટાફ પોસ્ટ માટે ડેપ્યુટેશન પરિપત્ર જે બહાર પાડેલો હતો એ છે મિત્રો. કર્મચારીની માગણી શું છે? તો સૌપ્રથમ કેન્દ્રીય કર્મચારી સંગઠન સરકાર ઘણા સૂચનો મોકલ્યા છે, જેનાથી મુખ્ય માગણીઓ આ છે કે પહેલી માગણી છે મિત્રો, પાંચ સભ્યો પરિવાર આધાર લઘુત્તમ વેતન નક્કી કરવું જોઈએ. બીજું છે પગાર સ્તરો મર્જ કરવા જોઈએ. ત્રીજું છે મિત્રો, દર પાંચ વર્ષે સમીક્ષા થવી જોઈએ. પાંચમું છે બાર વર્ષ પછી સંપૂર્ણ પેન્શન પુનઃસ્થાપિત થવું જોઈએ. પાંચમું છે પુનઃ પગાર પચાસ ટકા મોંઘવારી ભથ્થું ડીએ ઉમેરવું જોઈએ મિત્રો. ત્યાં પગાર કેટલો વધી શકે છે? તો મિત્રો, કેન્દ્રીય કર્મચારી માટે ફિટમેન્ટ ફેક્ટર એક મુખ્ય મુદ્દો છે. જો તેમનો પગાર વધારો નક્કી કરે છે તો ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણું ગણાથી બે પોઈન્ટ એંસી ગણા વચ્ચે નક્કી કરવામાં આવે તો લઘુત્તમ માસિક પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર રૂપિયા થઈ શકે છે. તેવી જ રીતે પેન્શનની મોંઘવારી રાહત અને નવી પેન્શન યોજના હેઠળ વધારાના લાભો મેળવવાની શક્યતા છે, પરંતુ જ્યાં સુધી સરકારની કમિશન બનાવે છે અને ટીઓઆર નક્કી ન કરે ત્યાં સુધી બધું ફક્ત અટકળો છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમો પગાર પંચ નવીનતમ અપડેટ લાગુ થવાની આશા નબળી પડી રહી છે. જ્યાં સુધી સરકાર ઔપચારિક કમિશન રચના અને રિપોર્ટિંગ પ્રક્રિયા શરૂ નહીં કરે ત્યાં સુધી કેન્દ્રીય કર્મચારીઓને પેન્શનના સ્પષ્ટ દિશા કે સમયરેખા મળશે નહીં. હવે બધા નજર સરકારની આગામી પગલાં પર કરે છે અને તેની આ પ્રક્રિયા કેટલી ઝડપી શરૂ થશે, તે આ પાછલી તારીખથી પગાર વધારાની કર્મચારીઓને રાહતની આપે છે તે રાહ જોવી પડશે. તો મિત્રો, આના પર એટલે સ્પષ્ટ લાગી રહ્યું છે કે હજુ તો મિત્રો સરકાર એક કમિશન બનાવે છે. એ કમિશન બન્યા બાદ ટીઓઆર નક્કી કરવામાં આવશે, શરતો નક્કી કરવામાં આવશે, ત્યાં ત્યારબાદ એ પગલું, ત્યારબાદ આઠમું પગાર પંચની જે ભલામણ કે રજૂઆત કરવામાં આવશે. તો મિત્રો, હજુ તો આઠમું જે કમિશન બનાવવામાં હજુ આવ્યું નથી તો સમય એવું લાગી રહ્યું છે. આના પરથી એના પરથી એ સ્પષ્ટ આપે દેખાઈ રહ્યું છે કે આઠમું પગાર પંચ લાગુ લાગુ થતાં ઘણો સમય લાગી શકે છે. બે હજાર શરૂઆત પછી મિત્રો, બે હજાર છવ્વીસની શરૂઆત પછી જે આઠમું પગાર પર લાગુ કરે તેવી શક્યતાઓ આપણને જોવા મળી રહી છે. તો મિત્રો, આવી નવી ઇન્ફોર્મેશન માટે આપણી આ channel Nikunj Gujarati Sahitya with Nikunj channel subscribe કરી લો, વિડીયોને લાઇક કરી લો. Thank you very much.